હરિઓમ. સિરિયલ નંબર 2704, કિરાત અર્જુન સંવાદની અંદર કહે છે, જીયંતમ દુર્જયા દેહે રીપવશ્ચક્ષુરાદયઃ જીતેષુ તેષુ લોકયમ નનમ કૃત્સુસ્ત્વયા જીતઃ. જીયંતમ દુર્જયા દેહ, આ દેહની અંદર જે પોતાની ઇન્દ્રિયો છે એ મિત્ર પણ છે અને દુશ્મન પણ છે. કારણ કે ઇન્દ્રિયો વગર કોઈ પણ વ્યાપાર થઈ શકતો નથી. સન્માર્ગે પ્રવૃત્ત કરીએ તો મિત્ર, દુર્માર્ગે શત્રુ. તો એટલા માટે કહે છે કે તમારી જે અંતઃકરણની ભાવના અનુસાર ઇન્દ્રિય પ્રવૃત્ત થાય છે. ઇન્દ્રિય જડ છે, અંતઃકરણ પણ જડ છે, પરંતુ ચેતનના પ્રકાશથી પ્રકાશિત થઈ અને અંતઃકરણ જુદા જુદા કાર્યો કરે છે. તો આવા ઇન્દ્રિયો રૂપી ઘોડાઓને જે મનરૂપી લગામ અને બુદ્ધિરૂપી સારથીથી જીતી લે, તો સમજો કે એને સંપૂર્ણ સંસારને જીતી લીધો છે. અને એને સંપૂર્ણ આ સંસારને જીતી લીધો, આવો વ્યક્તિ મોક્ષને પ્રાપ્ત કરી શકે છે. સિરિયલ નંબર 2705. પરેવા બંધુ વર્ગે વા મિત્રે દ્વેષ્ટારી વા સદા આપન્ને રક્ષિતવ્યે તું દયેશા પરિકીર્તિતા. પરેવા બંધુ વર્ગ એવા એટલે બીજાનો હોય કે પોતાનો હોય, વ્યક્તિ ચાહે પોતાનો હોય અથવા પરાયો હોય, મિત્ર હોય અથવા વિરોધી હોય, મિત્ર અથવા વિરોધી કેમ નથી, અપરાધી કેમ નથી, પરંતુ આપત્તિ કાળમાં કદાચ કોઈ શરણે આવે એને કષ્ટ આવે ને કષ્ટની અંદર જો શરણે આવે અને એને આપણે સહાયતા કરીએ, એની રક્ષા કરીએ, તો આનું નામ દયા છે. Serial number 2708. અનદાયી વયઃ કુર્યાત અસહાયી રણપ્રિયઃ આતુરઃ સર્વભક્ષી ચ નર શીઘ્રમ વિનશ્યતિ. અનદાયી વ્યયઃ કુર્યાત, જે વ્યક્તિ આવક કરતા ખર્ચો વધારે કરે, અથવા આવક પહેલા જ ખર્ચો કરી દે કે ભવિષ્યકાળમાં આટલો આવી જશે. જેમાં એક સંતે પોતે ઉઘરાણું કરીને ભાગવત કથા રાખી દીધી, ખર્ચો સારો એવો કર્યો. એમને એવું થયું કે ખરેખર ખર્ચાની પૂર્તિ થઈ જશે, પણ ખર્ચાની પૂર્તિ થઈ નહીં. એટલે અન્નદાયી વ્યય કુર્યાત, આવક વગર વધારે ખર્ચો કરવો. અસહાયી રણપ્રિય, સૈનિકો, મિત્રો અને હથિયાર પૂરેપૂરું ન હોય ને જે રણસંગ્રામમાં જતો રહે, કોઈની સહાયતા વગર રણસંગ્રામમાં જાય. તીસરો આતુર. આતુર એટલે ભૂખને લઈને ગમે એ જે તે ખાય, પથ્યનું સેવન ન કરે. પથ્ય એને કહેવાય કે પોતાના શરીરના અનુકૂળ ભોજન કરવું. એકવાર એક સજ્જન મળ્યા, જેમની ઉંમર 78 કે 80ના આસપાસ છે. પોતાને ડાયાબિટીસ હતો. એ ડાયાબિટીસ વધી જાય એટલે ઇન્સ્યુલિન લેવું પડે, પરંતુ એ મિષ્ટાનના પ્રેમી અને પાછું વધારે ડાયાબિટીસ વધે એટલે ભોજન પણ વધારે કરાય.
એટલે ઇન્સ્યુલિન લઈને પણ ભોજનમાં મિષ્ટાન મંગાવે. કોઈએ પૂછ્યું કે પ્રભુ, ડાયાબિટીસ છે અને મિષ્ટાન તો તમારા માટે આરોગ્યદાયક નથી. તો એમણે કીધું કે ભાઈ જુઓ, 78 તો થઈ ગયા છે અને ડાયાબિટીસ વગરવાળા વ્યક્તિનું શરીર જાય છે તો ડાયાબિટીસ વાળાનું પણ જશે, તો માટે ઇન્સ્યુલિન વધારે લેશું. તો આ રીતે આતુર સર્વભક્ષી છે, એટલે પોતાના શરીરના અનુકૂળ ભોજન ન કરે, અધિક કરે, વારંવાર કરે. ભોજન પણ વારંવાર કરે, શરીરના અનુકૂળ ન કરે, એને કહેવાય સર્વભક્ષી. નર શીઘ્રમ વિનશ્યતિ. આ ત્રણેય લોકો વિનાશને પ્રાપ્ત થાય છે. આવકથી વધારે ખર્ચ અથવા આવકની આશા રાખીને પહેલેથી ખર્ચો વધારે કરી દેવો, કોઈની સહાયતા વગર રણસંગ્રામમાં એટલે યુદ્ધમાં પહોંચી જવું. હા ભાઈ, ફસાઈ જાય તો વાત અલગ છે. આપણા દેશભક્ત સૈનિકો કોઈ વખત દુશ્મનોના ટોળા વચ્ચે ફસાઈ જાય, સહાયતા રહિત થઈ જાય, એ વાત અલગ છે. પરંતુ આક્રમણ કર્યા પહેલા પોતાની કેપેસિટીનો વિચાર કરવો જરૂરી છે. એનું એસ્ટિમેટ પૂરું પૂરું લઈ અને પછી જ યુદ્ધમાં જાય તો એને સફળતા મળે. એટલે આવો જ યુદ્ધમાં જનાર વ્યક્તિ અને પથ્ય રહિત અથવા વારંવાર ખાનાર વ્યક્તિ, આ ત્રણેય વ્યક્તિ શીઘ્ર એટલે જલ્દી વિનાશને પ્રાપ્ત થાય છે. સિરિયલ નંબર 2710 મનુસ્મૃતિમાં કહે છે, વિષાદપ્યામૃતમ ગ્રાહ્યમ બાલાદપી સુભાષિતમ અમિત્રાદપી સદ્વૃત્તમ અમિદ્યાદપી કાંચનમ. વિષાદપ્યમૃતમ ગ્રાહ્યમ, ઝેરમાંથી પણ અમૃત પ્રાપ્ત કરવું. જેમ કે અમલ, અફીણ, આ બે પર્યાય શબ્દ છે. કદાચ એનું સીધે સીધું કોઈ વધારે સેવન કરી દે તો એ મરી પણ જાય, પરંતુ એમાંથી એના રસથી અમુક દવાઓ બને છે.
અમુક અમીબિયા એટલે જ્યારે પાણી પીવામાં આવે એવું અને એમાં પેટની અંદર અમીબિયા નામની જીવાત એટલે કીડા થઈ જાય અને વારંવાર દસ્ત લાગતા હોય પતલા, તો એ ઝેર વગર મરે નહીં. એટલે અમુક દવા એવી આવે કે અમીબિયા મારી નાખે છે અને વ્યક્તિને નવું જીવન આપે છે, પણ એ ઝેરની અસર એ વ્યક્તિ ઉપર થતી નથી. એટલે કહે છે વિષાદ અપી અમૃતમ ગ્રામ, એટલે વિષમાંથી પણ અમૃતને ગ્રહણ કરો. નાનું બાળક હોય તો પણ એની સુંદર વાણી હોય તો એની પાસેથી પણ સુંદર વાણી લેવી, સારા શબ્દો લેવા. એકવાર 3 વર્ષની બેબી એને સ્નાન કરાવીને વેલ્ડિંગના ચશ્માથી સૂર્ય 11 વાગે પણ ચંદ્ર જેટલો ઠંડો દેખાય છે અને લીલા કલરનો દેખાય છે. એમાં ચશ્મા આપી અને બેસાડી કે જો આ જો કેવું દેખાય છે સૂર્ય ભગવાન, એટલે તરત જ એને હાથ જોડી લીધા. હાથ જોડીને 18 મિનિટ એક ટસે જોઈ રહી, એક ટસે જોઈ રહી અને એમ એકદમ ધ્યાનમગ્ન થઈ ગઈ. એક દિવસ જતો કરીને બીજી વખત ફેર એને બેસાડી તો એ રીતે પણ બેઠી. ત્યારે કોઈએ પૂછ્યું કે આ શું છે? કે ભગવાન છે. તું કેમ આ રીતે હાથ જોડીને બેઠી છે? કે ભગવાન મને સુખી કરશે. એટલે નાના બાળકથી પણ સુભાષિત પ્રાપ્ત કરવું. અમિત્રાજ એટલે દુશ્મન અથવા વિરોધી, જે પોતાનો વિરોધ કરનાર હોય એવો વિરોધી હોય, એનાથી પણ સદાચાર, એની અંદર સારા ગુણો હોય તો આવા ગુણોને ગ્રહણ કરવા જોઈએ. અને ગમે એવું કાદળ કીચડ કે માંસ ઇત્યાદિ પશુ પક્ષીનું પડ્યું હોય, અપવિત્ર જગ્યા હોય, ત્યાં આગળ પણ કદાચ ભૂલથી કોઈ સોનું પડ્યું હોય, હીરો પડ્યો હોય, રત્ન મોતી ઝવેરાત કદાચ પડી ગયું હોય, તો પેલું ગંદી વસ્તુ ન લેવાય, પણ એ ગંદકીમાંથી આટલા સાર રૂપ હીરા મોતી ઝવેરાત રત્ન સોનું આ જે હોય એટલું લઈને પેલું પડ્યું રાખવાનું.
આ છે આપણે સારામાં સારો સાર અને મનુ મહારાજનું મનુસ્મૃતિમાં કથન છે. સિરિયલ નંબર 2711 મનુસ્મૃતિમાં કહે છે, બ્રાહ્મે મુહૂર્તે બુદ્ધેત ધર્માર્થો ચાનુચિંતયે કાય ક્લેશાશ્ચ તન્મૂલાન વેદ તત્વાર્થમેવ ચ. બ્રહ્મ મુહૂર્તે બુદ્ધેત એટલે સૂર્યોદય પહેલા. બ્રહ્મ મુહૂર્ત કહેવાય છે સવારના 3:30થી સૂર્યોદય સુધી. એમાં વચ્ચે સંધ્યા પણ આવી ગઈ. સંધ્યા એટલે તારાના અસ્ત અને સૂર્યના ઉદય વચ્ચેની સ્થિતિ સંધ્યા કહેવાય. એ પણ બ્રહ્મ મુહૂર્તની અંદર આવી ગઈ. અને આ વખતે ઉઠી અને ધર્મ, અર્થ, શારીરિક કષ્ટ થાય એમના માટે પરમાત્માનો વિચાર કરવો, ધ્યાન કરવું. જો કે ધ્યાન માટેના બધા સમયોમાં આ સમય વધારે શ્રેષ્ઠ કહેવાય. આવા સમયે ભગવાનનું ધ્યાન કરવું, કેમ કે પરમાત્મા બધા દુઃખોનું દૂર કરી અને મુક્તિ પ્રદાન કરે છે. તો પરમાત્માના ધ્યાન માટેનો વધારે શ્રેષ્ઠ સમય છે બ્રહ્મ મુહૂર્ત. પંજાબીમાં જેને કહે છે અમૃત બેલા. એટલે અમૃત બેલાની અંદર ઉઠી અને ધ્યાન પરાયણ રહેવું જોઈએ. એ વખતે ઋષિમુનિઓના પરમાણુ ધ્યાનની અંદર ખૂબ હોય છે અને વાતાવરણ શાંત, પક્ષીઓ સંધ્યા સમયે બોલતા હોય છે. આવા શાંત વાતાવરણની અંદર ધ્યાન કરવું જોઈએ. એટલે બ્રહ્મ મુહૂર્તમાં ક્યારે ઊંઘી રહેવું જોઈએ નહીં. અને કદાચ કોઈ ગૃહસ્થ બ્રહ્મ મુહૂર્તમાં ન ઉઠી શકે તો સંધ્યા સમયે તો ખરેખર ન ઊંઘવું જોઈએ. તારાના અસ્ત અને સૂર્ય ઉદય પહેલા તો અવશ્ય ઉઠી જવું જોઈએ.